vadodara શહેરના એસઆરપી ગ્રુપ નવના ગ્રાઉન્ડ ઉપર શ્રી દશા શ્રીમાળી યુવક મંડળ દ્વારા શ્રી દશા શ્રીમાળી પ્રીમિયર લીગ ડે નાઇટ cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરમાં શ્રી દશા શ્રીમાળી યુવક મંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી શ્રી દશા શ્રીમાળી પ્રીમિયર લીગ ડે નાઇટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરા જાળવીને એસઆરપી ગ્રુપ નવના ગ્રાઉન્ડ શ્રી દશા શ્રીમાળી પ્રીમિયર લીગ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ ટીમોએ ભાગ લીધો છે અને મેચ તારીખ વીસથી પચીસ મે સુધી ચાલશે. આ મેચને જોવા તેમજ ટીમોનો ઉત્સાહ વધારવા દર્શકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને તારીખ પચીસના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ રમાશે, જેમાં વિજેતા ટીમને મંડળ દ્વારા ઇનામ તેમજ ટ્રોફી આપવામાં આવશે.
આના પહેલાં સતત દસ વર્ષ અમે સક્સેસફુલી મેચ કરેલી છે. અમારી ડે નાઇટ ટુર્નામેન્ટ છે, એમાં છ ટીમ ભાગ લેવાની લે છે અને અમારી આ મેચ વીસ મેથી પચીસ મે સુધીને ચાલુ છે. પચીસમી તારીખે સેમિફાઇનલ અને ફાઇનલ મેચ છે. અમારી ટીમ અમારી મેચમાં છે એ છ ટીમે ભાગ લીધેલો છે અને અમારા દાતાઓ, અમારી જ્ઞાતિના જે સમાજના આગળ પડતા યુવાનો છે, એમનું દાતાઓનું એવું વિચારવાનું છે કે યુવાધન ભેગું થાય અને એકબીજાને પરસ્પર ઓળખે અને રમતના રમતગમતના ક્ષેત્રમાં પણ આગળ વધે, જેથી અમે આ મેચનું આયોજન કરેલું છે. અને અમે એવી જ આશા રાખીએ કે અમારું જે જ્ઞાતિના છોકરાઓ છે એ ભેગા મળી અને એકબીજાને પરસ્પર ઊભા રહે અને એકબીજાને મદદરૂપ થાય એવી જ અમારી ખેલદિલી છે. અને અમે અમારા જે બી દાતા છે અને પ્રેક્ષકો છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી આ મેચમાં લગભગ એકસો પચાસ જેટલા રમતવીરો છે જેમણે ભાગ લીધેલો છે અને એમાં અમે લોકોએ સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધીની મેચનું આયોજન કરેલું છે. એમાં ફૂડ કોર્ટનું પણ આયોજન કરેલું છે, જેમાં પટેલ કેટરર્સ છે એમનું ફૂડ અમે લોકોએ રાખ્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.